પાંડેસરા વિસ્તારમાં ગૌરીનગર પાસે વહેલી સવારે લૂંટનો પ્રયાસ થયો હતો પાંડેસરા વિસ્તારમાં પાસે સવારે લૂંટનો પ્રયાસ થયો હતો સવારના લગભગ ચાર વાગ્યે એક વૃદ્ધ વ્યક્તિ ચાલવા માટે બહાર નીકળ્યા હતા ત્યારે અસામાજિક તત્વો તીક્ષ્ણ હત્યાર વડે તેમને લૂંટવાનો પ્રયાસ કર્યો પાંડેસરા પોલીસે ઘટના ગણતરીના કલાકોમાં જે આરોપીને ઝડપી લીધા ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીને ને ઘટના સ્થળે લાવવામાં આવ્યા રિકન્સ્ટ્રક્શન કરાવે આરોપીઓએ હાથ જોડી લોકોને માફી માંગી હતી આ ઉપરાંત પોલીસે વરઘોડાની જેમ આરોપીને ફરાવતા કાયદાનું ભાન કરાવ્યું હતું પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર અને સેકન્ડ પીઆઈ ચાવડા સાહેબે સ્પષ્ટ સંદેશ આપ્યો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો નહીં તો કાયદો કડક રીતે શીખવાડી દેશે હાલ પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે પાંડેસરા પોલીસ સ્ટેશન તથા સુરત સિટી તમામના વિસ્તાર તરફથી એક આરોપીઓને અમારો કડક સંદેશ છે કે કોઈ પણ ગુનેગાર ગુનો આધાર છે તો તેને ઘરાય છોડવામાં આવશે અને તેમના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે છે પુરાવો એકત્રિત કરી ચાર્જશીટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને એને સખતને સજા કરાવવામાં આવશે જી ઘટના જે છે ભેગી થવાની ઋતુ પર જે છે એના પર જે આ રીતનો ઘટના સામે આવી છે એના પર એમને કોઈ ઈજા થઈ છે એમને ઠીક મૂકીનો માર મારવામાં આવેલો હતો અને ચપુને એવું બધું દેખાડવામાં આવેલું હતું જે અમે કાયદેસર કાર્યવાહી કરી એફઆઈઆર દાખલ કરવામાં આવે અને અમારો એક જ સંદેશ છે સુરત સિટી પોલીસ નો કે આવા કોઈ ગુના હાજર છે એને છોડવામાં આવશે નહીં પુરાવા ભેગા કરવામાં આવશે ચાર્જશીટ રજૂ કરવામાં આવશે નામદાર કોર્ટમાં તેને સજા માટે મૂકવામાં આવશે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાન સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે